અત્યારે જે ચંદુભાઈ વિરાણી કરોડોના ચેક લે છે, કરોડોના ચેક સાઇન કરે છે, એ વ્યક્તિએ ક્યારેય આ સંઘર્ષમાં જ્યારે બાલાજીની શરૂઆત કરી, જ્યારે બાલાજી નામ પણ નહોતું, ત્યારે અત્યારે કરોડો રૂપિયા કમાતા વ્યક્તિને, કંપનીને ક્યારેય પણ વ્યક્તિ પાસે, બીજા કોઈ પાસે થોડાક રૂપિયાની આજીજી કરવી પડી છે કે ભાઈ મને થોડાક આપ, મારે જરૂર છે?
જીવનમાં મારી પાસે નાનામાં નાનો પગાર હતો. મેં ક્યારે મારા શેઠને એવું નથી કીધું કે મને થોડોક ઉપાડ આપો, મારે થોડોક આ પ્રસંગ છે એમાં પૈસા આપો, અને એક દિવસની પણ રજા નથી રાખી. મારી માનસિકતા એવી છે કે જે પણ સ્થિતિ આવે ને એ સ્થિતિમાં જીવવું એ સુખી માણસની નિશાની છે. એટલે આજ સુધી મારો ઇતિહાસ નથી એવો કે મારી પાસે ક્યારેય એવી ગરીબી નથી આવી કે મારે કોઈને હાથ લાંબો કરવો પડે.
હાથ લાંબો કરવો પડે.
જે પણ સ્થિતિ છે એમાં હું ખુશ રહી અને એને પાસ કર્યું છે.
જી.
ક્યારે મારા ઇતિહાસમાં એવું જોવા નહીં મળે કે હું ગરીબ હતો. દુનિયાની નજરમાં હઈશું, હું મારા પોતાની નજરમાં ગરીબ નહોતો. એ એક માણસની નિશાની છે.